શહેર ટ્રાફિક પોલીસમાં લાંચ લેવી એક ચલણ બની ગયું છે. એએસઆઈ વિજય ચૌધરીએ 1 લાખની લાંચ લેવા 5 વર્ષથી રાખેલા વહીવટદાર સંજય પાટીલને મોકલ્યો હતો, જ્યાં એસીબીએ છટકું ગોઠવીને 1 લાખની લાંચ લેતા સંજય પાટીલને પહેલા રંગેહાથ ઝડપી પાડ્યો હતો. 70,000ના પગારદાર જમાદારે એક ટેમ્પાનો માસિક 1000નો હપ્તો નક્કી કર્યો હતો. આવા 100 ટેમ્પા પેટે એએસઆઈ વિજય ચૌધરીએ 1 લાખની લાંચ લેવા ગુરુવારે બપોરે ઉધના ઉદ્યોગનગર પાર્શ્વ શોપિંગ સેન્ટરમાં તેના 5 વર્ષથી રાખેલા વહીવટદાર સંજય પાટીલને મોકલ્યો હતો, જ્યાં એસીબીએ છટકું ગોઠવીને 1 લાખની લાંચ લેતા સંજય પાટીલને રંગેહાથ પકડી પાડ્યો હતો. બાદમાં વચેટિયાએ જમાદારને ફોન કરીને લાંચની રકમ મળી હોવાની વાત કરી હતી, જેથી બીજી ટીમે માર્કેટ વિસ્તારમાં ટ્રાફિક સિગ્નલ પર જ ફરજ બજાવતા એએસઆઈ વિજય ચૌધરીને પણ દબોચી લીધો હતો. હાલમાં એસીબીના સ્ટાફે વચેટિયા સંજય દિનકર પાટીલ અને ટ્રાફિક પોલીસના રિજિયન 2માં ફરજ બજાવતા એએસઆઈ વિજય રમણ ચૌધરીની ધરપકડ કરી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.
Anti corruption બ્યુરોના ટોલ ફ્રી નંબર 1064 ઉપર ફરિયાદીની ફરિયાદ મળેલી. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટેમ્પો દીઠ 1000 રૂપિયા એમ 101 ટેમ્પોના 1000 લેખે લાખ રૂપિયાની લાંચની માગણી થયેલ હોય, જે લાંચની માગણી જે ટ્રાફિક પોલીસના એએસઆઈ વિજય રમણ ચૌધરી તથા સંજય પાટીલ, જે એક પ્રજાજન છે, જે પ્રજાજન લાંચની રકમ સ્વીકારતા રેડ હેન્ડ પકડાયેલા અને એ વિજય સાથે એમનું મેળાપીપણું હતું. આથી ટ્રાફિક પોલીસના એએસઆઈ તથા સંજય પાટીલ બંનેનાઓની એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સાહેબ, આ પ્રકારે અગાઉ કોઈ પાસેથી લાંચ લીધી હોય કે એવું?
હા, એ તપાસ હવે અમારી તપાસમાં જે બી બાબતો આવશે એ પાછી આપને જણાવીશ.